હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, આજે છે ને હું ફરી પાછી એક બહુ મસ્ત છે, તમારા ઘર માટે ખૂબ જ ઉપયોગી વસ્તુ થાય ને એ રીતની છે હું આજે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આપણા આઈડિયાની અંદર છે એ વસ્તુ લઈને આવી ગઈ છું. તો અહીંયા મેં ખાતરની થેલી અને એક આ ડબલ બેડનો મોટો બધો ઓછાડ લીધો છે અને આજે આપણે છે ને વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ હું કહું છું ને ઘર માટે ઉપયોગી, તો એ વસ્તુ છે ને આપણે આ મચ્છરદાની માટે બનાવવાના છીએ. તો હાલ છે એ ચોમાસું છે અને મચ્છર છે એ બહુ હોય અને રોગચાળો પણ છે એ ચિકનગુનિયા, મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા છે એ મચ્છરના કારણે રોગો છે એ થઈ શકે છે. તો આ છે ને એ મેં અમારી મચ્છરદાની છે મેં લીધેલી છે. તો આ આ રીતના છે એ બહાર આવી જ રીતના એમનેમ પડી રહે છે. તો આજે આપણે છે ને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની વસ્તુ છે ને એ આપણી આ મચ્છરદાની માટે છે એ બનાવવાના છીએ. તો ચાલો મિત્રો શરૂ કરીએ. તો સૌથી પહેલા છે એ આપણે આ ઓછાડ અને આ ખાતરની થેલી રાખી અને પહેલા છે એ આપણે સિલાઈ મારી અને પીસ છે એ તૈયાર કરી લેવાના છે. તો આ રીતના મિત્રો આપણે આપણી મચ્છરદાનીનું વેસ્ટમાંથી બેસ્ટ જે વસ્તુ બનાવવાના છીએ એના માટે મેં આ રીતના છે એ મોટા મોટા છે એ ત્રણ પીસની અંદર આ રીતના સિલાઈ કરી અને વચ્ચે જો ખાતરની થેલી છે અને નીચે છે એ આપણે ઓછાડનું બંને બાજુ પીસ રાખેલું છે અને આ રીતના મેં ત્રણ પીસ છે એ મોટા મોટા તૈયાર કરી લીધા છે કે જેથી આપણી મચ્છરદાનીનું મેઝરમેન્ટ કરશું. તો સૌથી પહેલા છે એ આપણે આ બંને બાજુની સાઈડ છે એનું મેઝરમેન્ટ કરશું. એટલે એક બાજુથી આપણે મચ્છરદાનીનું મેઝરમેન્ટ છે એ કરી લેશું. આપણી મચ્છરદાનીનું ઊભું આ રીતના મેઝરમેન્ટ છે એ આડત્રીસ ઇંચ આવે છે. તો આપણે છે એ બે ઇંચ વધારે લેશું કારણ કે સિલાઈમાં આમ તેમ જતું રહીએ એટલા માટે. તો ચાલીસ ઇંચ છે એ આપણે આનું મેઝરમેન્ટ છે એ લંબાઈમાં કરી લેશું. અને પહોળાઈ છે મિત્રો એ તમે તમારી રીતના છે એ લઈ શકો છો. તો આપણે છે એ પહોળાઈ આ પીસ મુજબ જ લઈ લેશું. તો પહોળાઈ છે એ હું ચોવીસ ઇંચ લઈશ. તો મિત્રો સૌથી પહેલા છે આપણા ત્રણ પીસ છે એમાંથી આપણે એક પીસ છે એને સાઈડમાં રાખી દઈશું અને આ બંને પીસ છે એ આપણા ચાલીસ ઇંચ લંબાઈ અને ચોવીસ ઇંચ પહોળાઈના છે એ આપણે એ મુજબ માપ કરી અને કટ કરી લીધા છે. તો હવે એમાંથી છે એ આપણે કોઈ પણ એક પીસ છે એ લઈ લેશું અને એને છે એ આપણે આ રીતના છે એ ફોલ્ડ કરી લેવાનું છે. એ આપણે ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવવાનું છે અને અહીંયા પણ આપણે છે એ ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવવાનું છે અને અહીંયા છે આપણે આ રીતના આમ ગોલાઈ છે એ આપી દેવાની છે. તો આ રીતના આપણે ગોલાઈ આપી દીધી છે. તો હવે આપણે છે અહીંથી કટ છે એ આ રીતના લગાવી લેશું.
તો આ રીતના આપણે ગોલાઈ આપી દીધી છે. સેમ બીજા પીસ ઉપર છે ને આને રાખી અને ગોલાઈ આપી દેશું. એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે આપણે પીસમાં એક જ બાજુની સાઈડ છે એ ગોલાઈ આપવાની છે, બંને બાજુની સાઈડ છે એ ગોલાઈ નથી આપવાની. તો આ રીતના તમે જોઈ શકો છો, આપણે બંને પીસની અંદર ગોલાઈ છે એ આપી દીધી છે. તો હવે આપણે આ બંને પીસને છે એ સાઈડમાં રાખી દેશે. આપણે આ વચ્ચેનો ભાગ છે એનો માપ છે એ લઈ લેવાનો છે. આપણી મચ્છરદાનીનો વચ્ચેનો જે ભાગ છે એની છે એ લંબાઈ આવે છે ત્રીસ ઇંચ. તો આપણે છે એ એકત્રીસ ઇંચ, ત્યાં આપણે એક જ ઇંચ વધારે લેશું, તો એકત્રીસ ઇંચ છે એ આપણે એની લંબાઈ રાખશું અને આપણે જેમ પહોળાઈ રાખેલી હતી એમ ચોવીસ ઇંચ પહોળાઈનું એક પીસ છે એ પહેલાં આપણે તૈયાર કરી લેશું. તો આ રીતના છે એ આપણે આપણું આ પીસ છે એ એકત્રીસ ઇંચ લંબાઈ અને ચોવીસ ઇંચ પહોળાઈનું પીસ છે એ આપણે તૈયાર કરી લીધું છે અને આ વધારાનો પાર્ટ છે એ આપણે કટ કરી લીધો છે. તો હવે છે એ આપણે આ પીસને છે એ આ રીતના ફોલ્ડ કરશું. તો આપણે છે એ અહીંયા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવશું અને અહીંયા પણ સેમ આપણે ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવી અને અહીંયા છે આપણે આ રીતના ગોલાઈ છે એ આપી દેવાની છે. સેમ એ જ રીતના આપણે અહીંયા ત્રણ ઇંચ ઉપર છે એ નિશાન લગાવશું, અહીંયા પણ આપણે ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવશું અને અહીંયા પણ આપણે છે એ ગોલાઈ આપી દેશું. હવે છે એ આપણે આ બંને બાજુ ગોલાઈ આપેલો ભાગ છે એ આપણે કટ છે એ કરી લેવાનો છે. જોઈ શકો છો કે આપણે બંને બાજુની સાઈડ આ રીતના છે એ ગોલાઈ છે એ આપી દીધી છે. છે એ આપણે વચ્ચેનું બંને બાજુની સાઈડ છે એ ગોલાઈ આપેલું પીસ છે એ લઈ લેવાનું છે. સાથે જ છે એ આપણે બે પીસની અંદર એક બાજુની સાઈડ જે ગોલાઈ આપેલી હતી એ પીસને આ ઊંધી બાજુની સાઈડ આમ રાખવાનું છે અને ગોલાઈની સાથે ગોલાઈ રાખવાની છે. એ જ રીતનું આ બાજુની સાઈડ પણ આપણે ગોલાઈ આપેલું પીસ છે એ ગોલાઈની બાજુ રાખવાનું છે અને આ બંને પીસની અંદર સેમ ગોલાઈનો જે ભાગ છે ત્યાં આપણે સિલાઈ છે એ કરી લેવાનું છે. અને તો આ રીતના છે એ આપણે બંને પીસને જોઈન્ટ છે એ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો આને જ પીસ છે એને આપણે આ રીતના ફોલ્ડ કરી અને ખાલી રાખી લીધું છે. હવે છે એ આપણે આ મેં બે બેલ્ટ છે એ તૈયાર કરી અને લઈ લીધા છે. તમે તૈયાર બેલ્ટ આવે એ પણ લઈ શકો છો. તો આની લંબાઈ છે હું તમને કહી દઉં, તો આની લંબાઈ છે એ ચોવીસ ઇંચ છે અને આની પહોળાઈ છે એ દોઢ ઇંચ છે. તો આ રીતના આપણે બે બેલ્ટ તૈયાર કરી લીધા છે અને એના માટે છે એ આપણે હવે આમાં મેઝરમેન્ટ કરવાનું છે. અહીંયા છે એ હું સાડા સાત ઇંચ ઉપર નિશાન લગાવીશ.
આ રીતના છે આપણે સાડા સાત ઇંચ ઉપર નિશાન લગાવી અને બંને બેલ્ટને છે એ આ રીતના અટેચ કરી લેવાના છે અને અહીંયા સિલાઈ છે એ મારી લેવાની છે. આ બાજુ પણ સેમ. તો આ રીતના બંને બેલ્ટને રાખી અને આપણે સિલાઈ મારી અને પેલા બેલ્ટને છે એ અટેચ કરી લેવાના છે. તો આ રીતના છે આપણે બંને બાજુની સાઈડ છે એ આપણા બેલ્ટ છે એ સાડા સાત ઇંચ ઇંચ ઉપર આપણે લગાવી અને તૈયાર છે એ કરી લીધા છે. હવે આપણે છે એ આ એક ઓછાળનો આપણો પાછો ટુકડો છે એ આપણે આ રીતના આપણે લઈ લેવાનો છે અને એમાં છે એ આપણે બે ઇંચ ઉપર છે એ નિશાન લગાવવાનું છે અને બે ઇંચની છે એ આપણે પટ્ટી છે એ કટ કરી લેવાની છે, કારણ કે આપણા આખા એટલે આખા પીસની અંદર છે એ આપણે બે ઇંચની પટ્ટી લગાવવાની છે, એટલે ઝાઝી બધી છે આપણે બે ઇંચની પટ્ટી છે એ કટ કરી લેશું. તો આપણા પીસમાં લગાવવા માટે આ રીતની આપણે ઘણી બધી પટ્ટીએ કટ કરી લીધી છે બે ઇંચની અને જોઈન્ટ પણ કરી લીધી છે. તો હવે છે એ આપણે આપણા આ જોઈન્ટ કરેલા પીસ છે એને કોઈ પણ એક ભાગ છે એ આપણે લઈ લેવાનો છે અને આ સીધી બાજુની સાઈડ છે ને પીસ આપણે રાખેલું છે અને આ પટ્ટી છે એ આપણી આ ઊંધી બાજુની સાઈડ છે એ રાખવાની છે અને ફરતી બાજુની સાઈડ છે એ આપણે આ જ રીતના છે આપણા પીસમાં પટ્ટી લગાવી આ રીતના જોઈ લો. આખા પીસની અંદર છે એ આપણે આ રીતના ગોલાઈમાં અને બધી જગ્યાએ છે એ આપણે પટ્ટી છે એ લગાવી લીધી છે. બાજુની સાઈડ છે એ ફેરવી લેશું અને જે બાજુની સાઈડથી આપણે પટ્ટી લગાવવાનું શરૂ કર્યું હતું ત્યાંથી મેં કીધું એમ જ આ રીતના છે એ આપણે થોડીક પટ્ટી અંદરની સાઈડ બેવડી વાળી દેવાની છે અને અહીંયાથી છે એ આ રીતના પટ્ટી છે એ વાળી અને અહીંયા સિલાઈ છે એ આપણે મારી લેવાની છે આખા પીસની અંદર. તો આ રીતના છે એ આપણે પટ્ટી છે એ વાળી લીધી છે, તો તમે જોઈ શકો છો. તો આપણું પીસ છે એ કાંઈક આ રીતના છે એ દેખાય છે, તમે જોઈ શકો છો. તો હવે છે એ આપણે આપણું આ પીસ છે એ આ રીતના લઈ લેવાનું છે અને આપણે છે એ અહીંયા દસ દસ ઇંચ ઉપર છે એ નિશાન છે એ લગાવતું જવાનું છે. આ રીતના છે આપણે આપણા આખા પીસની અંદર દસ દસ ઇંચ છે ને એ નિશાન છે એ લગાવી લીધું છે. સેમ એ જ રીતના આ બાજુની સાઈડ પણ આપણે દસ દસ ઇંચ ઉપર નિશાન છે એ લગાવી લેવાનું છે.
એ જગ્યાએ આપણે દસ ઇંચનું નિશાન કરેલું છે. એ જગ્યાએ મેં દોરીની જેમ આ રીતના આપણા ઓછાળના ટુકડાથી જ મેં છે એ દોરીની જેમ બનાવી લીધું છે. તો આના છે એ આપણે વીસ છે એ ટુકડા એક સમાન કરી લેશું અને જ્યાં આપણે દસ ઇંચ ઉપર નિશાન લગાવેલું છે ત્યાં આપણે દોરી છે એ ટાંકી લેશું. તો તમે આવી રીતના દોરી ન બનાવીને ટાંકવા માંગતા હોય તો તમે બજારમાંથી તૈયાર મળે એ રીતની દોરી લઈ આવીને પણ તમે છે એ ટાંકી શકો છો. છે આપણે સામસામે દોરી બંધાય એ રીતના છે એ ટુકડા છે એ વીસ છે એ કરી લીધા છે, કારણ કે આપણે જ્યાં જ્યાં મેઝરમેન્ટ કર્યું એ દસ જગ્યાએ મેઝરમેન્ટ આપણું આવે છે. તો આ રીતના છે એ આપણે એક ટુકડો લેશું અને આ પીસ છે એને આપણે ઊંધી બાજુની સાઈડ જ છે એ રાખી દેવાનું છે. અને આ રીતના આપણે જે જગ્યાએ દસ ઇંચનું નિશાન કરેલું છે એ બધી બાજુની સાઈડ છે એ આ રીતના આપણે રાખવાનું છે. અને અહીંયા છે આપણે સિલાઈ છે એ આ રીતના મારી લેવાની છે બંને બાજુની સાઈડ. તો આ રીતના છે એ આપણે આપણા આખા પીસની અંદર સામસામેની સાઈડ આ રીતના આપણે દોરીની જેમ છે એ અને ટાંકી લીધા છે. આ રીતના આપણે જે દોરી લગાવેલ ભાગ છે ત્યાં વચ્ચેનો જે પાર્ટ છે આપણો ત્યાં આપણે છે એ આપણે આ વેકરો ટેપ આવે એ એ મેં લઈ લીધી છે. એ એક એક ઇંચની કટ છે એ આપણે વેકરો ટેપ કરી લીધી છે. અને જે ભાગની અંદર વચ્ચે છે એ સાઈડમાં જગ્યા રહે છે ત્યાં આપણે પાંચ ઇંચ ઉપર નિશાન છે એ કરી લીધું છે. તો આપણે એ રીતના જ્યાં જ્યાં દોરી બાંધવાની જગ્યાએ વચ્ચેની સાઈડમાં જે જગ્યા રહે છે ત્યાં આપણે પાંચ પાંચ ઇંચ ઉપર નિશાન લગાવી અને વેકરો ટેપ છે એ હવે આપણે લગાવી લેશું અહીંયા. તો આ રીતના આપણે બંને પીસ છે એને અલગ કરી લેશું. અને સૌથી પહેલાં છે એ અહીંયા આપણે અંદરની બાજુની સાઈડ છે એ આ રીતના વેકરો ટેપ છે એ એક ઇંચમાં કટ કરેલી છે એને રાખશું અને ફરતી બાજુ છે એ વેકરો ટેપમાં સિલાઈ છે એ લગાવી લેશું. તો આ રીતના છે એ તમે જોઈ શકો છો કે આપણે બંને બાજુની સાઈડ છે એ આખા પીસની અંદર છે એ વેકરો શીટ છે એ લગાવી દીધી છે. તો આપણું પીસ છે એને આ રીતના આપણે હવે ફોલ્ટ છે એ કરી દેવાનું છે અને ઊંધી બાજુની સાઈડ છે એ આપણે રાખવાનું છે. અને આપણે છે એ અહીંયા ત્રણ ઇંચ ઉપર છે એ નિશાન છે એ લગાવી લેવાનું છે. તો આપણે છે એ અહીંયા ઊભેથી ત્યાં અહીંયા આ રીતના છે એ સીધી છે એ સિલાઈ લગાવી લેવાની છે. તમે બે સિલાઈ પણ મારી શકો છો. તો બંને બાજુની સાઈડ અહીંયા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવી ઊભીથી આમ આડી છે એ આપણે ક્રોસમાં સિલાઈ છે એ મારી લેવાની છે. તો આ રીતના છે એ તમે જોઈ શકો છો કે આપણે બંને પીસની અંદર આ રીતના છે એ સિલાઈ છે એ મારી લીધી છે. તો હવે છે એ આપણે આપણો આ પીસ છે એને સીધી બાજુની સાઈડ છે એ ફેરવી લેશું. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સીધી બાજુની સાઈડ છે એ આપણું આ પીસ છે એને કરી લીધું છે. અને આ રીતના છે એ આપણી મચ્છરદાનીની અંદર આપણે પેક છે એ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની આ રીતના આપણે વેકરો અને સાઈડમાં આ રીતના દોરી રાખી અને આપણું મચ્છરદાનીનું કવર છે એ પરફેક્ટ રીતે.
એકદમ જોરદારનો આઈડિયા. આવો આઈડિયા તો છે એ તમે યુટ્યુબમાં ક્યાંય પણ છે એ નહીં જોયો હોય. તો મચ્છરદાનીના કવર અનેક રીતના હશે, પણ આ રીતનું મચ્છરદાનીનું કવર છે એ તમને ક્યાંય જોવા નહીં મળે. તો આપણો વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો આઈડિયા છે એ તમે જોઈ જ શકો છો કે આપણી મચ્છરદાનીનું કવર છે આપણે કેટલી જોરદાર રીતે બનાવ્યું છે. અને ભેગું છે એ આપણે અહીંયા બે એંગલ પણ બનાવ્યા છે, જેથી આપણે છે એને લટકાડી શકીએ. તો એ પણ હું તમને બતાવીશ.
કે ગરમી
તમે જોઈ શકો છો, જો હું તમને બતાવી દઉં તો આ રીતના તમે મચ્છરદાની છે એ સુઈ અને એનો યુઝ કરી અને આ રીતના ઉપર ખીતીએ છે એ લટકાડી અને રાખી શકો છો, જેથી કરી અને આ મચ્છરદાની છે એ ડસ્ટવાળી નહીં થાય, તૂટશે નહીં અને બહુ લાંબો સમય સુધી છે એ તમે આને આ રીતના છે એ રાખી શકશો. તમારી ઘરે પણ જો આ રીતની મચ્છરદાની હોય તો એનું કવર છે એ તમે આ રીતના સહેલાઈથી છે એ બનાવી શકો છો. અને મિત્રો, તમે છે એ અહીંયા દોરી અને આ રીતના આપણે વેક્રો શીટ લગાવેલી છે, એની જગ્યાએ તમે છે એ ચેન પણ લગાવી શકો છો. મેં છે એ વેક્રો શીટ અને આ રીતના દોરી છે એ લગાવેલી છે. બેસ્ટ બનાવવાનો આઈડિયા છે એ તમને કેવો લાગ્યો? તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પછી એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.